નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચારોની માહિતી મેળવીએ તો ચૂંટણીના પરિણામો પૂરા થવાની સાથે જ પીએમ મોદીએ આપી દીધું છે રાજીનામું. છેલ્લા કેબિનેટની બેઠકની ચર્ચા કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા અને અહીં તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપી દીધું છે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમનું રાજીનામું સ્વીકારી પણ લીધું છે. સાથે જ તેમણે કેબિનેટનું વિસર્જન કરવાની પણ ભલામણ કરી છે. શપથ ગ્રહણ સુધી મોદી કાર્યકારી વડાપ્રધાન રહેશે અને મોદી આઠ જૂને ત્રીજી વખત વડાપ્રધાન શપથ ગ્રહણ કરશે જેવી પણ માહિતી સામે આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો મોદીના સાત મંત્રી અને વીસ સાંસદો ચૂંટણી હારી ગયા છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં મોદી સરકારના અગિયાર મંત્રીઓ યુપીમાંથી ચૂંટણી લડી રહ્યા હતા, જેમાંથી સાત લોકો ચૂંટણી હારી ગયા છે. જેમાં અમેઠીની અંદર સ્મૃતિ ઈરાનીની કારમી હાર જોવા મળી છે. તો મુઝફ્ફરનગરમાંથી સંજીવ બાલિયાન, લખીમપુર ખેરીથી અજય મિશ્રા ટેની, ચંદોલીથી મહેન્દ્રનાથ પાંડે અને જાલોનથી ભાનુ પ્રતાપ વર્મા, ફતેહપુરથી સાધ્વી નિરંજન જ્યોતિ અને મોહનલાલ ગંજથી કૌશલ કિશોર ચૂંટણી હારી ગયેલા જોવા મળ્યા છે. સાથે જ વીસ સાંસદો પણ આ ચૂંટણીની અંદર કારમી હાર જોવા મળી છે. તે ઉપરાંત હાર બાદ મુખ્યમંત્રીએ પણ આપી દીધું છે રાજીનામું. વિધાનસભાના ચૂંટણીની અંદર કારમી હાર બાદ ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. વિધાનસભા ચૂંટણીની અંદર તેમની પાર્ટી બીજેડીને એકસો ને સુડતાલીસમાંથી એકાવન સીટો મળી છે, જ્યારે બીજેપીને અઠ્યોતેર સીટો મેળવીને બીજેપી દ્વારા જીત મેળવવામાં આવી છે. સાથે જ આઈએનસી એટલે કે કોંગ્રેસને પણ ચૌદ અને આઈએનડીને ત્રણ બેઠકો મળી છે, જ્યારે સીપીઆઈને એક બેઠક મળેલી જોવા મળી છે. અને હાર બાદ મુખ્યમંત્રીએ ઓડિશામાંથી રાજીનામું આપી દીધું છે. તે ઉપરાંત જીત બાદ ગેનીબેને ભાજપ ઉપર કર્યા છે પ્રહારો. બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠક ઉપરથી ભવ્ય રીતે વિજેતા બનેલા કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત બાદ ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું છે કે જો તમે પ્રામાણિકતાથી કામ કરશો તો લોકો તમને મદદ કરશે. મેં જે બનાસને વચનો આપ્યા છે તે પૂરા કરવા માટે હું કટિબદ્ધ છું. દેશની અંદર જે રીતે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેને નાબૂદ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. ચારસો પારની વાત કરવા વાળાઓને રામ ભગવાને જ આશીર્વાદ નથી આપ્યા, એટલે કે અયોધ્યાની અંદર જ ભાજપની જીત થયેલી જોવા મળી છે ને જેમ કહીને પણ કોંગ્રેસ દ્વારા હાલ ભાજપ ઉપર પ્રહાસ કરવા પ્રહાર કરવામાં આવી રહ્યો છે.
તો એ ઉપરાંત સુરત શહેરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. સુરત શહેરના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવતા ચારે કોર ઠંડક પ્રસરી ગઈ છે. તમને જણાવી દઈએ કે સુરત શહેરની અંદર વેડ રોડ, રિંગ રોડ, કતાર ગામની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી વાતાવરણ છવાયું હતું. સાથે જ વરસાદ અને છાંટણા થતા લોકોને ભારે ગરમીમાંથી રાહત મળી છે. જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો એ સાથે જ સોનાના ભાવની અંદર પણ થયો છે વધારો. આજે અહેમદાબાદની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત સાસઠ હજાર આઠસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર ચાલી રહી છે. સાથે જ પાંચ જૂનના રોજ સોનાના ભાવની અંદર અહેમદાબાદની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત સાસઠ હજાર આઠસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર ચાલી રહેલી જોવા મળી છે. તો દિલ્હીની અંદર બાવીસ કેરેટ સોનાના ભાવોની રકમ સાસઠ હજાર આઠસો ને છ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો ભાવે હાલ અત્યારે બજારની અંદર સોનાના ભાવો ચાલી રહેલા જોવા મળ્યા છે. તોફાન સાથે વરસાદની કરવામાં આવી છે આગાહી. પંજાબ, હરિયાણા, દિલ્હી, એમપી અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં હીટવેવ જોવા મળશે. યુપી, દિલ્હી, પંજાબ, હરિયાણાના કેટલાક ભાગોમાં તોફાન અને વરસાદ આવી શકે છે. કેરળ, અંદમાન અને નિકોબાર ટાપુ, લક્ષદ્વીપ, ઓડિશાના ભાગો, છત્તીસગઢ, દક્ષિણ એમપી, ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ, પશ્ચિમ હિમાલયના હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. દેશની અંદર ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, જેને લઈને ઘણા રાજ્યોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ જોવા મળી છે અને જેની અસરો ગુજરાત ઉપર પણ ધીમે ધીમે વર્તાતી જોવા મળી રહી છે. તો એ સાથે જ ટૂંક સમયની અંદર જાહેર થશે સરકારી ભરતી. કામ કરતા શિક્ષકો સામે ખાલી જગ્યાઓની વિગતોના એકત્રીકરણ બાદ સમગ્ર રાજ્યની અંદર વિદ્યાર્થી શિક્ષકની સંખ્યા અને રેશિયો મુજબ સમગ્ર રાજ્યની અંદર કામ કરતા શિક્ષકો, મળવા પાત્ર શિક્ષકો અને શિક્ષક ઘટના આંકડા સામે આવશે, જે બાદ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી સંભાવના જોવા મળી છે. આવી સંભાવના શિક્ષણવિદો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એ ઉપરાંત ગુજરાત થઈ જાય સાવધાન, વરસાદ પહેલા હજી પણ પડશે ગરમી. હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોની અંદર રાજ્યની અંદર હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે આજથી ગરમીની અંદર વધારા થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. સાથે જ પવનની ગતિ ધીમી પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે ચોવીસ મેથી સતત તાપમાન ડાઉન ગયું હતું અને સતત દસ દિવસ સુધી તાપમાન નીચું રહ્યું છે અને હવેથી ફરી તાપમાન ઉચકાવા જઈ રહ્યું છે, એટલે કે ગુજરાતની અંદર ગરમીનો માહોલ પડતો જોવા મળશે જેવી પણ મોટી આગાહી વરસાદ પહેલા અને ચોમાસા પહેલા મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો એ ઉપરાંત જીત બાદ અમિત શાહ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ગાંધીનગર બેઠક ઉપરથી રેકોર્ડ લીડથી જીતેલા ગૃહમંત્રી અમિત શાહે મતદારોનો આભાર માન્યો છે. તેમણે ટ્વીટ કરીને લખ્યું છે કે ફરી એકવાર મારામાં વિશ્વાસ વ્યક્ત કરવા બદલ ગાંધીનગર લોકસભા ક્ષેત્રની જનતાને નમન કરું છું. ક્ષેત્રના વિકાસ અને જનતાની સમૃદ્ધિ માટે કાર્ય કરતો રહીશ. વિકસિત ભારતના નિર્માણની અંદર ગાંધીનગરની અગત્યની ભૂમિકા હશે. ગાંધીનગર દેશના સૌથી વિકસિત ક્ષેત્રમાંનું આદર્શ ક્ષેત્ર બને તે મારી પ્રાથમિકતા રહેશે જેવું પણ મોટું નિવેદન અમિત શાહ દ્વારા આપવામાં આવ્યું છે. તો એ સાથે જ સીએમ દ્વારા પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ઉમેદવારોને અભિનંદન પાઠવતા જણાવ્યું છે કે લોકસભા ચૂંટણીની અંદર ગુજરાતમાં યશસ્વી વિજય પ્રાપ્ત કરનાર ભારતીય જનતા પાર્ટીના સો ઉમેદવારો અને સો કર્મઠ કાર્યકરોને હૃદયથી અભિનંદન. ભાજપની વિકાસની રાજનીતિને છૂટવા બદલ રાજ્યના મતદારોનો આભાર વ્યક્ત કરું છું. વિકસિત ગુજરાતના નિર્માણની અંદર શ્રેષ્ઠ યોગદાન આપશે તેને તેવા માટે પણ મને પૂર્ણ વિશ્વાસ અત્યારે લોકોની અંદર જોવા મળી રહેલો છે અને જે પણ ચૂંટાયેલા અત્યારે સભ્યો છે જેની અંદર પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે દેશની ઉન્નતિ માટે તમામ લોકો કામ કરશે જેવું પણ મોટું નિવેદન સીએમ દ્વારા આપવામાં આવી રહ્યું છે.